જેટલી મોટી ઘટના રાજકોટ ટીઆરપી ગેમઝોન અગ્નિકાંડની છે, જેમાં 27 લોકોના જીવ ભૂંજાયા હતા, તેટલી જ મોટી ઘટના સુરેન્દ્રનગર જિલ્લામાં જેવી રીતે ખનીજ માફિયાઓ બેફામ બન્યા છે, ગેરકાયદેસર રીતે ખાણ ધમધમાવી રહ્યા છે, તેના કારણે શ્રમિકોના મોત નિપજ્યા હોવાની પણ ઘટના બની રહી છે. ત્યારે સુરેન્દ્રનગરના ભાટ ગામમાં 3 શ્રમિકોના ગેસ ગળતરના કારણે મોત નિપજ્યા હોવાની ઘટના સામે આવી છે. આ ઘટનાને લઈને જે ખનીજ માફિયાઓ છે તેમણે આ મૃતદેહને છુપાવવાનો પ્રયાસ પણ કરવામાં આવ્યો હતો. જોકે સુરેન્દ્રનગર પોલીસે આ મામલે મોટી કાર્યવાહી કરી છે. ત્યારે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ishudan gadhvi પણ મેદાને આવ્યા છે અને તેમણે સરકાર ઉપર પ્રહારો પણ કર્યા છે અને સાથે જ કેટલીક માંગણીઓ પણ કરી છે. શું કહી રહ્યા છે ishudan gadhvi, શું સમગ્ર મામલો છે, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. સુરેન્દ્રનગરમાં છેલ્લા ઘણા સમયથી ગેરકાયદેસર રીતે ખાણ ધમધમતી હોવાનો એક વિકટ પ્રશ્ન બન્યો છે, જેમાં પ્રશાસનનો ત્યાંના ખનીજ માફિયાઓને કોઈ ડર રહ્યો જ ના હોય તેવી રીતે વર્તી રહ્યા છે અને આડેધડ ખાણ ખનીજ જે રીતે ચાલી રહ્યું છે, ખનનની જે પ્રક્રિયા ચાલી રહી છે તેની સામે ત્યાંનું પ્રશાસન પણ જાણે કે આ ખનીજ માફિયાઓના ઘૂંટણીએ પડ્યો હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. અવારનવાર પ્રશાસન દ્વારા કાર્યવાહી કરવામાં આવે છે, માત્ર દેખાડા પૂરતી, અને અનેક પ્રકારના આરોપો પણ ત્યાંના વહીવટીતંત્ર સામે લાગી ચૂક્યા છે. ત્યારે વધુ એકવાર સુરેન્દ્રનગર જિલ્લાના ભાટ ગામમાં ખાણમાં કામ કરી રહેલા 3 શ્રમિકોના ગેસ ગળતરના કારણે મૃત્યુ નિપજ્યું હોવાનો મામલો સામે આવ્યો છે, જેમાં આજે ખનીજ માફિયાઓ છે તે ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલા હોવાના આરોપ આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ishudan gadhvi દ્વારા લગાવવામાં આવ્યા છે. સાથે જ તેમણે સરકાર પાસે કેટલીક માંગણીઓ પણ કરી છે. પહેલાં તો ishudan ગઢવીએ શું પ્રહાર કર્યા છે, શું આરોપો કર્યા છે અને શું તેમની માંગણી છે તે સાંભળી લો.
ગુજરાતમાં ખનીજ માફિયાઓ બેફામ થઈ રહ્યા છે અને ખનીજ માફિયાઓ મોટા ભાગે ભાજપના લોકો, ભાજપના મળતિયાઓ, અધિકારીઓ સાથે કાં તો દબાણથી અથવા તો ભાગથી, હપ્તારાજથી. સુરેન્દ્રનગરમાં પણ અત્યારે આ જે નક્ષસ છે એના કારણે છેલ્લા 6 મહિનામાં જે ગેસ ગળતરના કારણે ખાણોમાં 18થી 20 જેટલા શ્રમિકોના મજૂરોના મોત થયા છે. અને મોત થયા પછી પણ ભાજપના લોકો વારંવાર ડેડ બોડી છુપાવી દેવાનું અથવા તો ડેડ બોડીને મળે નહીં, અથવા તો તમે વિચાર કરો કે એક હત્યા પ્રકારની કામગીરી થવા છતાં એને છુપાવી અને લઈ જવા માટેના પ્રયાસ કરે, આનાથી ગિનોની પ્રવૃત્તિ કોઈ પણ વ્યક્તિ ન કરી શકે. આજે દુઃખની વાત છે કે ગતરોજ ત્રણ જેટલા ભેટ ગામમાં ત્રણ જેટલા મજૂરોના ગેસ ગળતરના કારણે મૃત્યુ થયા. મેં સાંભળ્યું છે પ્રમાણે રાત્રે 2 વાગ્યા સુધી એ જે ખાણ માફિયાઓ છે એ ડેડ બોડી ન મળે, એફઆઈઆર ન થાય એ પ્રકારે આખું ષડયંત્ર રચ્યું હતું. રાત્રે હું પોલીસને અભિનંદન આપીશ કે રાત્રે 2 વાગે પણ ડેડ બોડી એમને મેળવી. પણ સવાલ એ થાય છે કે દર વખતે ખાણ માફિયાઓ બેફામ રીતે ખાણ ખનીજ ચોરી કરે છે. મેં એવું પણ સાંભળ્યું છે કે જે રીતે કલેક્ટરશ્રીએ આ ખાણો જે પડતર સરકારી પડતરની જમીનો હતી એમાંથી બેફામ ખનીજ ચોરી થઈ, પછી ખાણો ભરવા માટે માટી લાવ્યા, લાખો રૂપિયાનો ગ્રાન્ટ ફાળવીને એ ખાડા પૂર્યા, છતાંય એ ખાડામાંથી પણ હટાવી અને કોલસો કાઢી 200-200 ફૂટના ખાડાઓ કરી અને એની અંદર પણ સાઈડમાં ખાડાઓ કરી અને આ ખનીજ ચોરો જે ભાજપના લોકો છે, ભાજપના મળતિયાઓ છે, એ સત્તાના જોરે સુરેન્દ્રનગરવાસીઓની આરોગ્યથી માંડીને તમામ પ્રકારની ચિંતા કર્યા વગર લૂંટ ચલાવી રહ્યા છે. તેનું આ પરિણામ છે. મારે દુઃખ સાથે કહેવું પડે છે કે છેલ્લા 6 મહિનામાં 18થી 20 લોકોના મોત થયા છે. મોત થયા પછી એ લોકોને 4થી 5 મેં સાંભળ્યું છે કે ડેડ બોડી પણ હજી સુધી મળી નથી. એ કોણ કરે છે તો એનો પણ જવાબ છે. આજે જે ભેટગામની જે ઘટના બની છે એમાં ભાજપના જે આરોપીઓ છે જેની સામે એફઆઈઆર થઈ છે એમાંથી તાલુકા પંચાયત મૂડી કારોબારીના ચેરમેન છે એક તો ભાજપના, બીજા એક આરોપી જિલ્લા પંચાયતના સદસ્યના પતિ છે ભાજપના. આ શું માંડ્યું છે? અને ત્રીજી વસ્તુ એ છે કે ખાણ ખનીજ વિભાગ શું કરે છે, પોલીસ વિભાગ શું કરે છે, કલેક્ટરશ્રી અને એનો ડિપાર્ટમેન્ટ શું કરે છે? તમારે ખાણમાં બુરી નાખી રાત્રે એ લોકો દિવસે કરતા હોય કે રાત્રે કરતા હોય ખનીજ ચોરીઓ, તો શું આપણી પાસે ડ્રોન નથી? આપણી પાસે શું વ્યવસ્થા નથી? આપણી પાસે સારા અધિકારીઓ નથી કે તમને ખબર પડી જાય?
આ ખૂબ જ દુઃખની વાત છે અને એટલા માટે આજે અહીંયા સુરેન્દ્રનગરમાં આ શ્રમિકોને જે મૃત્યુ પામ્યા છે એમના પરિવારને આમ આદમી પાર્ટી માંગ કરી રહી છે કે 1-1 કરોડ રૂપિયા વળતર આપવામાં આવે. આરોપીઓ ફરાર થઈ ગયા છે ભાજપના નેતાઓ, અને મને પૂરો વિશ્વાસ છે કે આ ભાજપના નેતાઓ ત્યાં સુધી નહીં પકડાય જ્યાં સુધી એ એક લેવલે સેટિંગ નહીં કરે. મેં એવું સાંભળ્યું છે, દર વખતે આરોપીઓ છે એ છૂટી જાય છે, દર વખતે ભાગી જાય છે, ડેડ બોડીઓ સંતાડવાની કોશિશ કરે છે, તો ત્યાં સુધી તંત્ર શું કરે છે? તો અમારી બીજી માંગણી એ છે કે આરોપીઓની સત્વરે ધરપકડ કરવામાં આવે અને એવી દાખલારૂપ સજા કરવામાં આવે. આજે ખનીજ માફિયાઓ બેફામ થઈ રહ્યા છે. તમે જુઓ, ફરિયાદીને પણ ધમકીઓ મળી રહી છે એના પરિવારને, જે લોકોના શ્રમિકોના મોત થયા છે એમના પરિવારને પણ ધમકીઓ મળી રહી છે.
આ હતા આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ishudan gadhvi. તેમણે જે રીતે આંકડાઓ રજૂ કર્યા છે તેમાં આ ચોંકાવનારા આંકડાઓ સામે આવ્યા છે, જેમાં 6 મહિનામાં આવી જ રીતે ખાણમાં શ્રમિકોને ગેરકાયદેસર રીતે ઉતારીને જે ખનીજ માફિયાઓ દ્વારા કામ કરાવવામાં આવે છે તેમાં અત્યાર સુધી 18 જેટલા શ્રમિકોના મોત નીપજી ચૂક્યા છે. અને ભાટ ગામમાં જેવી રીતે 3 શ્રમિકોના મોત નીપજ્યા હતા તેમાં ખનીજ માફિયાઓ દ્વારા આ મૃતદેહને છુપાવવાનો પણ પ્રયાસ કરવામાં આવ્યો હતો. જોકે સુરેન્દ્રનગર પોલીસને જાણ થતાં પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને મૃતદેહોને બહાર કાઢ્યા હતા અને આ મામલે 3 જેટલા આરોપીઓ સામે ફરિયાદ પણ નોંધવામાં આવી છે. આને જ લઈને ishudan gadhvi વધુમાં આરોપ કરતા જણાવ્યું કે જે ખનીજ માફિયાઓ છે તેઓ ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલા છે. તેમણે આ મામલે જે શ્રમિક મૃતકના પરિવારજનો છે તેમને 1 કરોડ રૂપિયાનું વળતર સરકાર ચૂકવે તેમજ આરોપીઓ સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે અને ભારતીય જનતા પાર્ટીના કોઈ નેતાની જો આમાં સંડોવણી હોય તો તેને પક્ષમાંથી સસ્પેન્ડ કરવામાં આવે તે પ્રકારની માંગ પણ કરી છે. હવે સુરેન્દ્રનગર પોલીસે આરોપીઓ સામે ગુનો તો દાખલ કર્યો છે, પરંતુ હાલ આરોપીઓ છે તે ફરાર છે અને આ મામલાને લઈને હવે જોવાનું રહ્યું કે કયા પ્રકારની કાર્યવાહી પોલીસ પ્રશાસન દ્વારા આગામી સમયમાં કરવામાં આવે છે. કેમ કે અવારનવાર ખાણમાં કામ કરવા માટે જે મજૂરો જાય છે તેમના દટાઈ જવાના કારણે કે પછી ગેસ ગળતરના કારણે મૃત્યુ નિપજ્યા હોવાના બનાવો સામે આવતા હોય છે. આજથી 3 મહિના અગાઉ આ જ પ્રકારની ઘટના બની હતી, જેમાં ત્રણેય શ્રમિકોના આ જ ગેસ ગળતરના કારણે મૃત્યુ નિપજ્યા હોવાના બનાવો સામે આવ્યા હતા. અવારનવાર આ પ્રકારે સુરેન્દ્રનગર જિલ્લામાં ઘટનાઓ સામે આવી રહી છે. ત્યાંના જે ખાણ ખનીજ વિભાગ છે તેમજ ત્યાંનું પ્રશાસન છે જાણે કે ખનીજ માફિયાઓ સામે ઘૂંટણીએ પડ્યો હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. કેમ કોઈ કડક પ્રકારની કાર્યવાહી કરવામાં નથી આવતી? ishudan gadhviએ વધુમાં આરોપ કરતા એવું પણ જણાવ્યું હતું કે થોડાક સમય અગાઉ પ્રશાસન દ્વારા જે ખનીજ માફિયાઓ દ્વારા ખાડાઓ 200-200 ફૂટના કરી દેવામાં આવ્યા છે તે પૂરવા માટે કરોડ રૂપિયાની ગ્રાન્ટ પણ ફાળવી હતી. છતાં પણ અત્યારે ખનીજ માફિયાઓના પેટનું પાણી નથી હલી રહ્યું ને તેઓ બેફામ બનીને જાણે કે તંત્રને ગણકારતા જ ન હોય તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે. હવે જોવાનું રહ્યું કે સુરેન્દ્રનગર જિલ્લામાં ખનીજ માફિયાઓને અંકુશમાં લાવવા માટે હવે તંત્ર કયા પ્રકારની કાર્યવાહી કરે છે અને ક્યાર સુધી આ પ્રકારે નિર્દોષ શ્રમિકોને પોતાનો જીવ ગુમાવવો પડશે તે પણ એક મોટો સવાલ છે. જો અત્યાર સુધી આ પ્રકારની પ્રવૃત્તિઓ અટકાવવામાં નહીં આવે તો આ સિલસિલો યથાવત જોવા મળશે અને ખનીજ માફિયાઓને મોકળું મેદાન મળી જશે ને તેમને પણ જાણે કે કાર્યવાહીનો કોઈ ડર ના હોય તે રીતે બેફામ બનીને આવી રીતે કૃત્યને અંજામ આપી રહ્યા છે. હવે સુરેન્દ્રનગર પોલીસ આ કેસમાં કયા પ્રકારની કાર્યવાહી કરે છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.